તો મહાદેવ ફ્રેન્ડ્સ, આજના બ્લોગની શરૂઆત કરી છે અને હવારના પોરમાં આ આવી ગયું છે અહીં, જોઈ લ્યો. અહીંયા તાર કાંઈ ખાવું જ પડે. ભાઈ ગયો મારે રોટલી ગળે છે, રોટલી ગળાઈ જાય પછી એ નાખે. અને દૂધનું થોડુંક એવાનું વધારે થઈ ગયું છે. દૂધ અટાણે દો ભેહું દોવા દેતી નથી એટલે ઓછું નાખીએ. રોટલી ગરમા ગરમ ખાય. મારે નાખી દે સવારમાં ઉઠીને ઘડીને.
હું ઉતાવળ કરું, મને રોટલી થઈ જાય તો એને નાખી દઉં.
હું તમારે કરો પણ જો કે કાયમ કાયમ આવે, કોક દી કરી નહીં આવે એ ભાગ ગયો લે.
કોક દી ના આવે તો આવે. વયું ગયું.
હા
આવજે કઈ ગોખણ
જાય છે. ફ્રેન્ડ્સ, વાડે આવી ગયો તો અને ભેહુંને નાખી દીધું હે. હવે અહીંથી જઈએ છીએ, અહીંથી જાઉં છું ઘર તરફ. અને ઠેર બહુ હે ઠેર, આજ તો હાવ ટાઈટ જેવું હે. અને રાધાજી ઊભા હે, Radhaji, Radha with selfie, Radha with selfie સવારમાં. અને આજે ખંભાળિયા જવાનું છે કારણ કે હજી ઇન્ટરવ્યૂ છે આજે બે બે ત્રણ વસ્તુના. કાલે એક બે વસ્તુના હતા, આજે એક બેના છે. તો આજે જવાનું છે ફરી પાછું ખંભાળિયા. તો ચાલો આજના વ્લોગને પણ કન્ટિન્યુ કરીએ. આ ફૂલ કેવા મસ્ત લાગે અભાગણીના, એને આપણે ગુજરાતીમાં અભાગણી કહીએ છીએ. તો ફ્રેન્ડ્સ, અત્યારે હું ચડીને ઊભો છું ઢબામાંથી ધૂળના. અને અને દીવ દીવ કરે છે બાણા, બાણા કરે છે બાણા. તો આજો, હા તો આજો. તો સવા આઠ જેવું થયા છે, સાડા આઠ થાય એટલે વળી નીકળ્યું. આજે પણ જવાનું છે અમારે, મેં તમને કીધું એ પ્રમાણે જામ ખંભાળિયા. સવારમાં આવી ગયા છે જગા બાપા બ્રાહ્મણ. આવો આવો જગા બાપા. હા તો તમને વિડીયો નાખી દીધા. વિડીયો આવ્યો, વિડીયોમાં આવ્યો જગા બાપા. શું જોવો તમે? કમ્પ્લીટ થઈ ગયા? જોઈ લ્યો. બાથરૂમ જઈએ જગા બાપા. કેવા છે પંડિતજી છે અમારા ગામના, પંડિત મહોદય, પંડિત મહોદય છે, પંડિત મહોદય.
પંડિત મહોદય શ્લોક બોલે છે બાથરૂમ.
અહીંયા મારી દેવી છે આમાં આ સાઈડ.
હે,
લાવો હવે પૈસા.
પૈસા દઈ દે
પૈસા
પંડિત દેવાનું હોય પછી મતલબ બાકી બાકી હવે જોઈ લ્યો.
જમીનના રૂપિયા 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 રૂપિયા. હા, હમણાં શું હતા હું પણ
દીવ
તગડવા.
ભાઈ ભગવાન લઈ જાય ને મેરા બાપ
જેના દીવ છે ને લાગી તમને તગડવા હાણો લઈને ગયો.
આજે અહીંયા બેઠા છે અને વાગ્યા એક વાગી ગયો છે અને હજી આજે વારો આવવો હોય તો આવશે, બપોર પછી કદાચ આવી જાય વારો. અત્યારે બપોર તો થઈ જ ગયા છે, હમણાં તો લગભગ જમવાની બ્રેક દઈ દે એટલે વારો અત્યારે નહીં આવે. અને કાલના આપણા મિત્ર બધા બેઠા છે, આ ભાઈ છે આપણે, આ ભાઈ પણ છે, ના ઈશ્વરભાઈ. તો આમને બેઠા હવે ઇન્ટરવ્યૂ કેવું લે ને કઈ રીતના લે એ તો કાલે આમ જોયું. એમ તો એક એકાદ ઇન્ટરવ્યૂ આપ્યું, એમાં ડબલ ડબલ કરી નાખ્યા હતા જો કે ગ્રામ સેવકના ને ઓલો આપણે કે આ ક્લસ્ટર કોઓર્ડિનેટર.
ક્લસ્ટર.
હવે આજે ચાર લેવાના હે, એમાંથી લગભગ ડબલ ડબલ કરવા હોય કરશે આજે. જોઈએ આગળ કઈ રીતના કરે છે અને આગળ બ્લોગને આપણે કન્ટિન્યુ કરીએ. ફ્રેન્ડ્સ, અત્યારે બપોર થઈ ગયા છે અને હજી ઇન્ટરવ્યૂ હજી બપોર પહેલાં એકાદું લેવાઈ ગયું છે, હજી બપોર પછી છે બે ત્રણ, તો અત્યારે નાસ્તો કરીએ છીએ. લેવું તમને તને લઈ લો. આ બેન પણ છે ભેગા. બસ નાસ્તો કરીએ છીએ, નાસ્તો કરીને પછી જોશું આગળ. અત્યારે ખંભાળિયા વાં તો કામ પતી ગયું, નીકળી ગયા હતા ઇન્ટરવ્યૂમાંથી અને અત્યારે આવ્યા છીએ શૂઝ માટે. જોઈ લ્યો પાછળ બધા શૂઝ, અને આ લે છે શૂઝ દીવબેન. બાકી હે આ પસંદ કર્યું હું
મને એમ થયું તું હે ને ટૂંકા લેવા માર ના ચાલ.
ટૂંકા એ હું કોપી છે ઓની, ઓલી બધી મોટી આવે ને પુમાની કોપી છે, પુમાની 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 ફર્સ્ટ કોપી ટ્રાય કરે. ફર્સ્ટ કોપી કયો કે ઓલું કયો કે
એના કરતા સારું હતું.
આ પિંક ને પિંક એ હારા હે. આ પિંકનું એકનું કે છે
મને આઈને થાય ને મોટા હા મારે ટૂંકા લેવા, પણ આ તો બહુ હે બધા.
એ જ વાત છે. આ છે અત્યારે હા સાત નંબર હે કેટલા ઓલા હે
હમ આમાં છે આઠ નંબર ના દસ હાથ આવી
સાત નહીં આઠ. હા હા
આઠ હે.
બધાને અલગ અલગ ફર્મો હોય છે. અમુક હાથ હોય એ પૂરા થઈ જાય, અમુક આઠ હોય એ પૂરા.
મોજડી ટાઈપ
આ પહેરવાની મજા આવે,
એના કરતા વધારે મજા આવી.
પહેરવાની મજા આવે ને એવા લેવાય વધારે. આપણે રોગ ડિઝાઇન સામું જોઈએ.
મોજડી ટાઈપ આમાં જે કાકા
એ તો બધા પહેરવાની મજા જ આવે. આ ટાઈપ પહેરવાની બધી મજા આવે, પણ લુકમાં પછી ના આવે.
એમાં કલર હોય ને પિંક, પિંક કલર કેમાં હોય ને એમાં હે પિંક કલર કે આ મોજડી ટાઈપ
ના, એમાં એક જ કલર.
આ મોજડી ટાઈપમાં ને,
બસો તમને ઓલી બતાવી ને બસો સિત્તેર વાળી, એ જોતી હોય તો.
આ મોજડી ટાઈપમાં પિંક કલર
કેમાં?
આ ટાઈપમાં ગમે એમાં વાદળી વાળા વાદળી
ના, એટલે એમાં ને એમાં એમાં પિંક કલર નહીં આવે, બ્લુ આવે, બ્લુ કલર આવે.
બરાબર. હાલો તો જોઈ લઈએ બીજું, નકર લેવાશે તો લેશું, નકર પછી આગળ બ્લોગને કન્ટિન્યુ કરીએ. એક આ દીવું કે છે લેવાનું, એમાં લેવાતા તો એને આ પિંક, પણ એમાં સાઈઝ નાની છે. બાકી આ સાઈઝ મોટી પણ કલર થોડોક ચેન્જ
નથી.
છે.
એ જ એક નંબર મોટો છે એનાથી,
હાથી
આ મળી ગયા
એક નંબર મોટો છે.
આનથી મોટો ઓય તો નવો થતો હોય
હમ
તો તો નવ થાય તો તો લાંબુ થાય.
તો ના લે.
તો પછી આ કલર લેજો, સારો જ છે.
લેવો તો પિંક જ મારે. નવ તો લાંબો જ થાય
પહેરીને જોઈ લો, વાંધો નહીં.
ટ્રાય કર બીજું.
લાંબુ નથી, હું આ લાંબા છે મારે.
તો પછી સાત લઈ લ્યો, થઈ જાય તમારું. નહીં, એ એ રેડી જ થાય તમારે.
લાંબા જ લેવાની નથી, બહુ મોટા લાગે.
અત્યારે બીજી જગ્યાએ લેવા આવી ગયા છે ને અહીંયા જો ઘણા પડ્યા છે, મસ્ત મસ્ત બૂટું છે.
જો આ ટાઈપ આ ટાઈપ.
હવે જોઈએ ક્યાં સિલેક્ટ થાય અમારે. હા ભાઈ છે. તો ફ્રેન્ડ અત્યારે ઘરે જતા હતા અને રસ્તામાં ફ્રૂટ સલાડ પીએ છીએ જો અહીંયા આપણે. અને હવે સીધું ઘરે જ નીકળવાનું થાય છે, જે લેવાનું હતું કરવાનું હતું એ થઈ ગયું. ટેસ્ટી છે. તો દર વખતે આમ જતા હોય ત્યારે અહીંયા પીએ છીએ અમે, આ એક જગ્યા છે. દર વખતે એટલે ક્યારેક ક્યારેક પીએ, ક્યારેક રહી જાય. તો ચાલો કન્ટિન્યુ કરીએ આગળ બ્લોગને. અને દીવું છે એ આમ આગળ પાણીપુરી ખાય છે. તો ફ્રેન્ડ્સ હવે આજના બ્લોગનો અહીંયા એન્ડ કરીએ છીએ. અત્યારે લાઇટ પણ છે નહીં ઘરે અને વાગ્યા છે સાડા આઠ જેવું થયું છે, સાડા આઠ જેવું થઈ ગયું છે. અને ખંભાળિયાથી તો આવતા રહ્યા હતા, હવે જમી બમી લીધું છે અને હવે જવું છે બાબાના ઘરે બેસવા, જે અમારા ઓલા બાબા વયા ગયા છે એને ઘરે અત્યારે બેસવા રાત્રે જઈએ છીએ બધા થોડી વાર. તો ચાલો મળીએ એક નવા જ વ્લોગમાં, ત્યાં સુધી મહાદેવ હર.